નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં 2 દિવસ પહેલા સ્ક્રેપના godown માં થયેલ ચોરીના ગુનામાં બોરતળાવ પોલીસે ત્રણ શખ્સની dharapakad કરી છે. ભાવનગરના કુંભારવાડા માઢિયા રોડ પર આવેલ સોહિલભાઈ મજીદભાઈ માલકાણીના સ્ક્રેપના godown માંથી રૂપિયા 6,90,000ની કિંમતના તાંબા અને પિત્તળના સ્ક્રેપની ચોરી થઈ હતી. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે તપાસ હાથ ધરી ચોરી કરનાર ઇમરાન કુરેશી, મુઝફ્ફર ચૌહાણ અને સાદિક સૈયદની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.